ગાઈસ, પહોંચાઈ ફરતી વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે, બહાર એકદમ ફૂલ વરસાદ ચાલુ છે. તમે જુઓ, જો ચિત્તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયા, ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. એકદમ ફૂલ વરસાદ છે. હા, તો કઈ જ દેખાતું નથી. જુઓ તમે, કેટલો ફૂલ વરસાદ ચાલુ છે. જુઓ, અત્યારે બહુ વરસાદ ચાલુ છે, બહુ પાછળ જુઓ તમે, કેટલો વરસાદ આવે છે. ફૂલ ફાસ્ટ વરસાદ આવે છે, આંખો પર નહીં ખોલી શકતા. તમે જુઓ, બાઇક ઉપર બંધ થઈ જાય. જુઓ તમે, ગાડી ગાડી વાળો બાઇકને પણ ખસેડી લઈ જાય છે. જો જો ગાઈસ, તમે વરસાદ જોઈ શકો, લાઈવ વરસાદ, કેટલો ફાસ્ટ વરસાદ ચાલુ છે. જુઓ, જો રિક્ષાવાળા રિક્ષા મેકી પણ જતો રહે, એ દેખાતો નહીં ક્યાં જતો. રિક્ષા રિપેર કરી દીધી આપણે. આમ તમે જુઓ નજારો બહારનો કે કેટલો ફૂલ વરસાદ ચાલુ છે. જુઓ તમે, બહુચરાજીમાં અત્યારે બહુ ફૂલ ફાસ્ટ વરસાદ ચાલુ છે ગાઈસ. મારો ફોન પણ પલળે છે તો વિડીયો બાતે કોઈ પણ. દેખો ગાઈસ, ગાયો બાયો બધી કેવી રખડે છે. બહુ વરસાદ એટલે બહુ વરસાદ પડે છે. જો ગાઈસ, બહુચરાજીમાં દેખો તમે, સટેરિયા બટેરિયા કશું દેખાતું નહીં. જો ગાઈસ, ચાર દિવસ પહેલા આવો જ વરસાદ પડે તો બહુચરાજીમાં. તમે જોવો છો કેટલો ફાસ્ટ વરસાદ પડે છે, પાછળ દેખી શકો છો તમે, બહુ વરસાદ આવે છે. હું અત્યારે દુકાનની અંદર છું ગાઈસ, બહુ વરસાદ પડે છે. એમ તમે જુઓ, આજ ઘરે જવામાં પણ બહુ મોડું થઈ જશે મારે. દેખો ગાય બાયો, દેખો ગાડી બાડી બધા કેવા જાય છે. દેખો દેખો ગાઈસ, ટ્રક વાળા પણ ઊભા રહી ગયા, કેમ કે એમને કંઈ દેખાતું જ નહીં. એટલો વરસાદ પડે, ટ્રક વાળા પણ ઊભું રહેવું પડે છે. જો ગાઈસ, ગાઈસ ટ્રાફિકમાં વધી છે બધા. જો કેવા દોડે છે ગાઈસ. દેખો, વરસાદ એટલો ફૂલ ચાલુ છે. જો વાવાઝોડા સાથે પણ વરસાદ છે, બહુ ફાસ્ટ વરસાદ છે ગાઈસ. આજ ઘરે કેવી રીતે જાવ ગાઈસ? બહુ વરસાદ પડે છે. તમે કઈ એડવાઇસ કરો છો? ત્યારે બહુચરાજીમાં ફૂલ વરસાદ ચાલુ છે. કેટલા વાગે છે ખબર? તો પાંચ વાગે છે ગાઈસ. અત્યારના જુઓ તમે, કેટલો ફૂલ વરસાદ ચાલુ છે. તે કોઈએ પાછા બહુચરાજીમાં ઘરથી બહાર નીકળો નહીં, કેમ કે વરસાદ બહુ ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. ધ્યાનથી જોજો તમે, વરસાદ બહુ ફાસ્ટ આવે છે. જો ગાઈસ, હમણાં નવા બોર્ડ માર્યા છે, મોઢેરા, મહેસાણા, મોઢેરા, હારીજ, પાટણ, નવા બોર્ડ માર્યા છે હમણાં જ. દેખો ગાઈસ, દેખો ગાઈસ, આ ભંગાર લારી વાળો પણ જો કેવો પલળે છે. જો દેખો ગાઈસ, ફૂલ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ગાઈસ, ટાવર પણ દેખાતું નહીં. આ દેખો, આપણા શેઠ પણ વિડીયો ઉતારે છે આ વરસાદનો. કંઈ પણ દેખાતું નથી ગાઈસ, એટલો વરસાદ ચાલુ છે બહુચરાજી અત્યારે. જુઓ તમે, ફૂલ વરસાદ ચાલુ છે, ફૂલ. મોસમ ખરાબ છે બહુ. જો ગાઈસ, પેલો લારી હલાવી નહીં શકતો ગાઈસ.
ગાઈસ, આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બહુચરાજીમાં શું ચાલે છે, શું નહીં ચાલતું, તમને બધું જોવા મળી રહેશે આપણી ચેનલમાં. R R DIGITAL નામની ચેનલ છે મારી. અને જો અત્યારે બધે ફૂલ વરસાદ ચાલુ છે, એનો વિડીયો હું હાલ પોસ્ટ કરવાનો છું.